તો ચાલો મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી. હવે આપણે આજે એક નવે ઠેકાણે આવી ગયા છીએ. તમે જે જોઈ રહ્યા છો તે તે ત્યાંનું પાર્કિંગ છે. તમે અહીંયા તમારી ફોર વ્હીલ, ટુ વ્હીલ, ગમે તે ગાડી લઈને અહીંયા આવી શકો છો. અહીંયા પાર્કિંગની પૂરેપૂરી વ્યવસ્થા છે અને પાર્કિંગ પણ આપણે પે કરવાનું રહેશે. તો તમને આ જે જગ્યા છે તેના બારામાં કદાચ તમને ખબર પડી ગઈ હશે. તો આપણે તમને આજે આ જગ્યાના બારામાં પૂરેપૂરી માહિતી આપવાની છે. તો તમે મારી સાથે જોડાયેલા રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા નવા નવા વિડીયો જોવા મળે. અને મારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઇક તો જરૂર કરજો. તો ચાલો મિત્રો, આપણે તૈયાર થઈ જાય પૂરેપૂરી જાણકારી માટે. તો તમે મારી સાથે જોડાયેલા રહેજો. આજે આપણે આવી ગયા છીએ વડોદરા પાસે આવેલું કેવડિયા, જ્યાં સરદાર સરોવર આવેલું છે. સરદાર સરોવરની પાસે સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલી છે, ત્યાંની આપણે મુલાકાત લેશું. આ તમે જે જોઈ રહ્યા છો એ ત્યાંની બારી છે. તો આપણે અહીંથી ટિકિટ લેવાની રહેશે. તમારે જે જગ્યાએ જવું હોય તેની નોખી નોખી ટિકિટ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવી હોય તો તેની પણ નોખી ટિકિટ છે. અને બીજું અહીંયા ડેમ આવેલો છે, તે જોવી હોય તો તેનું પણ અલગ જ ટિકિટ છે. અને અહીંયા વનની જે પ્રાણીઓ છે તે જોવું હોય તો તેની પણ ટિકિટ અલગ છે. અને અહીંયા મોટું બધું એક ગાર્ડન બનાવવામાં આવ્યું છે, તે જોવું હોય તો તેની પણ ટિકિટ અલગ છે. તો અલગ અલગ ટિકિટ છે, જે તમારે લેવી હોય તે તમે લઈ શકો છો. તો આપણે આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા જવાના છીએ અને તેની ગેલેરી સુધી જવાના છીએ. તો આપણે તે ટિકિટ લઈ લીધી છે. હવે ટિકિટ લઈને સામે તમે જે જોઈ રહ્યા છો ત્યાં આપણે જવાનું છે. અને અહીંયા જે બોર્ડ મારેલું છે તે દરેક નોખી નોખી ટિકિટના ભાવનું બોર્ડ મારેલું છે, એટલે તમારે ત્યાં વાંચીને જે ટિકિટ લેવાની હોય તે ટિકિટ લઈ લેશો એટલે તમે તેની અંદર જઈ શકશો. તો હવે આપણે સામેથી બધા જઈ રહ્યા છીએ, તો આપણે ત્યાં પણ જશું અને પછી જોશું કે આગળની શું શું વ્યવસ્થા છે. હું તમને બધું જ વિસ્તારથી સમજાવીશ, તો આપણી ચેનલ સાથે જોડાઈ લેજો. આપણે લાઇનમાં ઊભા રહી ગયા છીએ અને બસની વાટ જોઈએ છીએ. અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં બસ, ઇલેક્ટ્રિક બસ ચાલે છે, તો તે ફ્રી છે. એટલે તમારે અહીંયા એક વખત જે ટિકિટ પે કરશો તેની અંદર બસની પણ ટિકિટ આવી જશે. આ તમે જે જોઈ રહ્યા છો તે ઇલેક્ટ્રિક બસ છે.
આપણો વારો આવશે એટલે આપણે પણ તે ઇલેક્ટ્રિક બસની અંદર બેસશું. તો આપણી ઇલેક્ટ્રિક બસ આવી ગઈ છે, તો આપણે હવે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા જઈ રહ્યા છીએ. જુઓ તમે, આ મસ્ત એસીવાળી બસ છે. તમે ઉનાળાનો પ્રવાસ જો વિચારતા હો ને તમારે આવવું હોય તો અહીંયા વડોદરામાં આવેલું સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે તમે અવશ્ય આવી શકો છો. હરેક રાજ્યમાંથી બસ ઉપડે જ છે. ટ્રેનથી પણ તમે અહીંયા આવી શકો છો. તો આપણી બસ ઉપડી ગઈ છે. અહીંથી ટિકિટ બારીથી લગભગ સ્ટેચ્યુ ઓફ યુનિટીની લગભગ બે કિલોમીટર જેવું અંતર છે, તો આપણે બસ દ્વારા ત્યાં જવાનું રહેશે. હવે તમે જે જોઈ રહ્યા છો તે આજુબાજુનો નજારો છે. બે કિલોમીટર આ બસ ચાલે છે અને અહીંના રોડ પણ જોવા જેવા છે અને આજુબાજુમાં વન વિભાગ જેવું પણ તમને વાતાવરણ લાગી રહ્યું છે. અને આ તમને જે બતાવી રહ્યો છે તે બસના અંદરના વ્યૂ છે. જો તમે, અને બસ આપણી ચાલી રહી છે. હવે આપણે બસની અંદર બેસી ગયા છીએ અને આપણી સેલ્ફી પણ આપણે લઈ લીધી છે બસની અંદર સ્ટેચ્યુ ઓફ યુનિટીની. અને બસની બહારનો નજારો જે બારીમાંથી તમે જોઈ રહ્યા છો તે આવો કંઈક છે. બસ આખી એસી છે એટલે બારી બારી ખુલશે નહીં. અને તમારે જો અહીંયા આવવું હોય તો તમે જે ટિકિટ લેશો તે પ્રમાણે તમને અંદર ફરવા મળશે. તો આપણે જઈ રહ્યા છીએ બસની અંદર બેસીને સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા. જો તમે, અહીંયા પણ રમણીય એવો નજારો આવેલો છે. અહીંયા પણ જોવાલાયક ઘણું બધું છે. અહીંયા ઈ રિક્ષા વધારે ચાલે છે અને ઈ રિક્ષાથી તમે ગમે ત્યાં જઈ શકો છો. ઈ રિક્ષામાં લગભગ લેડીસો જ છે, જે તમને ગમે ત્યાં લઈ જશે. તમારે ડેમ જવું હોય, પછી આજુબાજુમાં જે કાંઈ જોવાલાયક સ્થળો છે તેની તમે ટિકિટ લીધી હોય તો તમને ત્યાં તે લોકો લઈ જશે. ટિકિટ અને રિક્ષાનું ભાડું લગભગ વીસેક રૂપિયા જેવું લેવામાં આવે છે. તે રીતના આપણે આગળ ને આગળ વધતા જશું. તમે જે જોઈ રહ્યા છો તે હવે આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી પૂગવામાં આવેલા છીએ અને સામે સરદાર વલ્લભભાઈ પટેલનું જે પૂતળું બનાવવામાં આવેલું છે તે આપણે નિહાળી રહ્યા છીએ. ઘણું દૂરથી આ જે પ્રતિમા બનાવવામાં આવેલી છે તે દેખાય છે. આજુબાજુમાં ડુંગરાળ વાતાવરણ છે અને આ તમે જે જોઈ રહ્યા છો તે તેનો રોડ છે. જેમ આપણે નજીક જતા જશું તેમ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા છે તે પણ મોટી થતી જશે. જો તમે, અહીંનો નજારો પણ એક વખત ખૂબસૂરત અને જોયા જેવો છે.
અને મસ્ત છે. તો ઉનાળાના વેકેશનમાં જો તમારે જવાનું ક્યાંય વિચારતા હો તો આ એક નવું છે, તો તમે જઈ શકો છો. અને આ જોઈ લ્યો તમે, અડીખમ ઊભેલી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા છે. આપણે તેના છાતી સુધી જવાનું છે, તેની ટિકિટ છે આપણી પાસે ગેલેરી સુધીની. તો નીચેથી આપણે ત્યાં સુધી જશું. તો ફરી એકવાર આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હું તમને પૂરેપૂરો વિડીયો અને વ્યવસ્થિત રીતે બતાવી રહ્યો છું. આ રીતનો નજારો બહારથી કંઈક તમે જોઈ રહ્યા છો તે આ રીતનો છે. તો આપણે હવે નજીકમાં આવી ગયા છીએ અને પૂગવા આવેલા છે. અહીંયા તમે જે જોઈ રહ્યા છો તે ફોર વ્હીલ પણ ઇલેક્ટ્રિક ચાલે છે અને આ જે ઇલેક્ટ્રિક બસ છે તે લોકોને ત્યાંથી લઈ આવે છે અને ત્યાં પાછા મૂકી આવે છે. એટલે ઇલેક્ટ્રિક બસની અંદર બેસવાનું સાવ ફ્રી છે, તેની કોઈ ટિકિટ નથી. અને આ મેં તમને કીધું હતું જે પિંક કલરની ઓટો છે તે લેડીસો ચલાવે છે અને તે પણ તમને અહીંથી લઈ જવાનું અને મૂકવાનું કામ કરે છે, પણ તેમના વીસ રૂપિયા તે લોકોની ફી છે તે લે છે. હવે આપણે ટર્ન મારીને જ્યાં આ બસનું સ્ટેન્ડ છે ત્યાં આપણે પૂગીશું. અને હવે આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર વલ્લભભાઈ પટેલના પુતળા પાસે પૂગવા આવ્યા છે. અહીંથી લગભગ અડધો કિલોમીટર અંદર જોવાની વસ્તુ છે, તે જોતા જશું ત્યારે આપણે ત્યાં પૂગશું. તમે જે જોઈ રહ્યા છો તે ઘણી બધી ઇલેક્ટ્રિક બસો અહીંયા પડી છે અને અહીંયા મોટું બધું વિશાળ એવું ગ્રાઉન્ડ છે. તમારી ફોર વ્હીલ કે ટુ વ્હીલ અહીંયા સુધી લાવવા નહીં દે. તે ત્યાં મેં તમને આગળ જે બતાવ્યું ત્યાં પાર્કિંગ છે, ત્યાં જ મૂકવા દેશે અને ત્યાં જ આપણે મૂકવી પડશે. અહીંયા ગ્રાઉન્ડમાં પણ ઘણી બધી વસ્તુઓ વેચાય છે, જે અહીંના લોકો છે તે તમને વેચે છે. તો આ તમારે કાંઈ પણ નાસ્તા પાણી કરવું હોય તો તમે અહીંથી નાસ્તા પાણી કરીને પણ અંદર જઈ શકો છો. અંદર પણ કેન્ટીનો આવેલી છે, તે પણ તેની જરીક કોસ્ટલી છે, તેનો ભાવ થોડોક વધારે લાગ્યો મને. અને હવે આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. સામે તમે જે જોઈ રહ્યા છો તે અહીંયા ચેકિંગ થાય છે. તમારી પાસે કોઈ પણ માવા કે એવી કોઈ વસ્તુ હશે તો તમને લઈ જવા નહીં દે. બેગ બેગ ચેકિંગ કરીને પછી જ અંદર જવાનું રહેશે. અહીંથી પછી બીજું ચેકિંગ તમારી પાસે થશે, એ છે ટિકિટનું. ટિકિટ તમારી ચેક કરવામાં આવશે અને તમે કઈ ટિકિટ લીધી છે તે પ્રમાણે તમને નિર્દેશક આપી અને તમારે ત્યાં જવાનું રહેશે. જો નીચે લાદી પણ એકદમ સ્વસ્થ અને સારી અને સુંદર છે.
અને ચોખ્ખાઈ પણ સારી છે. તો અહીંયા આ ભાઈ ટિકિટ ચેક કરે છે, તો આપણે એમને ટિકિટ આપી દઈશું અને એ ચેક કરશે પછી આપણે આગળ જવાનું રહેશે. હવે આપણી ટિકિટ ચેક થઈ ગઈ છે અને આપણે લાઇનની અંદર આગળ વધી રહ્યા છીએ. અહીંયા ફરતું ફરતું લાઇનની અંદર તમે જશો પછી તમારી પાસે જે કાંઈ બેગ કે કોઈ પણ વસ્તુ હશે તે બાજુના ઓલાની અંદર મૂકી દેવાનું રહેશે અને ત્યાંથી પછી તમારે પસાર થવાનું રહેશે. જે તમારું સ્કેન થશે, જે અમે તમને જે વાત કરી હતી બેગ તેમાં મૂકવાનું, તે કે સ્કેન થશે પછી જ બધું કમ્પ્લીટ થઈને પછી તમને અંદર જવા દેશે. તો આપણે અંદર પૂગી ગયા છીએ. અહીંયા પણ સેલ્ફી પોઈન્ટ આવેલો છે, તો આપણે તેની પણ એક સેલ્ફી લઈ લઈએ. વાયટી યુનિટી લખેલું છે, તેની એક આપણે સેલ્ફી લઈ લઈશું. ત્યાં લોકો ઘણા સેલ્ફી લેતા હતા. તો અહીંથી આપણે ચાલતા ચાલતા હવે આગળ વધશું અને અહીંથી તમે જે નજારો જોઈ રહ્યા છો સરદાર સરદાર વલ્લભભાઈ પટેલનો પુતળાનો, તે પણ મનમોહક અને અતિ ઉત્તમ નજારો છે. અહીંયા પણ ચાલવાનું છે થોડુંક અડધો કિલોમીટર જેવું, પણ જો વૃદ્ધ માણસો હોય તો તેના માટે ઈ રિક્ષા પણ અંદર રાખવામાં આવેલી છે. તે લોકો છ જણાને બેસાડીને લઈ જાય છે. તે સાઈડમાં રિક્ષા મૂકેલી છે. તમે તેમને વાત કરશો તો વડીલ જે કોઈ હશે તેને પણ લઈ જશે. જો તમે જોઈ રહ્યા છો તે આ ઈ રિક્ષા અંદર ચાલે છે, એમાં છ જણા બેસી શકે છે અને તે લઈ જાય છે. હવે આપણે આગળ વધતા જઈશું. બાજુમાં જે ફોર વ્હીલર દેખાય છે તે બધી ઇલેક્ટ્રિક જ છે. અહીં અંદર લગભગ ઇલેક્ટ્રિક વ્હીકલ ચાલે છે, કોઈ બીજી વસ્તુ નથી ચાલતી. અને તમે સામે તમે જે જોઈ રહ્યા છો તે સ્ટેચ્યુ ઓફ યુનિટી લખેલું છે. તો આપણે નિહાળતા નિહાળતા અંદર જઈશું ને અંદરનો જે વ્યૂ પોઈન્ટ છે, હવે તમે જુઓ તે એક મનમોહક અને નિહાળ્યા જેવો વ્યૂ પોઈન્ટ છે. જો અહીંથી તમે આગળ જેમ ચાલ્યા જશો તેમ સરદાર વલ્લભભાઈ પટેલની આપણે મૂર્તિ જોવા મળશે. અને અહીંયા જે તમારે ફોટોશૂટ કરવા હોય તો બહુ ઘણા સારા ફોટોશૂટ થશે, સેલ્ફી પણ સારી આવશે. જો તમારે અહીંયા આવો તો તે પણ નજારો શૂટિંગ કરજો અને બહુ મનમોહક નજારો અહીંયા જોવા મળશે. આપણને થયું કે એક સેલ્ફી આપણે પણ લઈ લઈએ, તો મેં પણ એક સેલ્ફી લીધેલી છે. તમે જે જોઈ રહ્યા છો તે. હવે આપણે સરદાર વલ્લભભાઈ પટેલના પુતળા પાસે નજીક જવાનો પ્રયત્ન કરશું. જેમ બને એમ ચાલવાનું વધારે છે, લગભગ અંદર અડધો કિલોમીટર જેવું ચાલવાનું છે અને જોવાનું છે, તો તે નિશા નિહાળવા માટે આપણે ચાલવું તો પડશે જ. તેમ ચાલતા ચાલતા આપણે આગળ વધશું. બંને બાજુ નદી આવેલી છે, તમે જે જોઈ રહ્યા છો તે.
અહીંયા નર્મદા નદી નીકળેલી છે અને વચમાં બરોબર જે આ સરદાર વલ્લભભાઈ પટેલનું પૂતળું છે તે મૂકવામાં આવેલું છે. એક અનોખો વ્યૂ અને અનોખું તમે જોઈ રહ્યા છો તે નદીને બરોબર કાંઠે બનાવવામાં આવેલું છે. તો હવે આપણે આ નિહાળતા નિહાળતા આગળ વધતા જશું. જો તમે આ બહારનો વ્યૂ છે ને અહીંયા તમે જે જોઈ રહ્યા છો તે સરદાર વલ્લભભાઈ પટેલની અડીખમ જે સ્ટેચ્યુ દેખાય છે. અને જો કોઈ બહુ ચાલી ન શકતા હોય તો તેના માટે પણ આ લિફ્ટ મૂકવામાં આવેલી છે. તેની માથે ઊભી જવાનું અને લિફ્ટ તેની મેળે તમને સ્ટેચ્યુ સુધી મૂકી જશે. આવી અહીંયા લગભગ બે લિફ્ટ મૂકવામાં આવેલી છે લાંબી, જેની માથે આપણે ઊભી જવાનું છે. ચાલી ન શકતા હો તો તે પણ વ્યવસ્થા છે અને રિક્ષાની પણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવેલી છે. જો આ મનમોહક દ્રશ્ય તે જોયા જેવું છે. હવે આપણે બરોબર વચગાળાની અંદર આવી ગયા છે. અહીંયાથી સરદાર વલ્લભભાઈ પટેલના જે સ્ટેચ્યુનો છે તે વ્યૂ બહુ જ સુંદર આવે છે. અને સામે તમે જે જોઈ રહ્યા છો તે નીચે ગેલેરી છે, તે પણ આપણે જોવા જશું. અને ઉપર જવું હોય તો પણ લિફ્ટ જેવા પગથિયા રાખવામાં આવેલા છે અને આ પગથિયામાંથી આપણે ઊભી જવાનું, એટલે એક બાજુથી ઉપર ચડાવે છે અને બીજી બાજુથી નીચે ઉતારી દે છે. આ તમે જે સરોવરના દ્રશ્ય જોઈ રહ્યા છો તે છે. હવે આપણે લિફ્ટ દ્વારા ઉપર જશું અને જે સરદાર વલ્લભભાઈ પટેલની જે અહીંયા સ્ટેચ્યુ મૂકવામાં આવેલું છે તેમના પગ છે, જો વિશાળ પગ મૂકવામાં આવેલા છે કેટલા બધા. તેની પાસે આપણે હું નીચેથી તમને પગનો વ્યૂ બતાવું છું અને ઉપરથી જે આ સ્ટેચ્યુ ઓફ યુનિટીનો જે વ્યૂ છે તે તમે જોઈ રહ્યા છો. બાજુમાં જે પુલ તરીકે બતાવવામાં આવેલું છે ત્યાંથી પણ અવાય છે, પણ ત્યાંથી વીઆઈપી લોકો જ આવે છે ત્યારે જે ખોલવામાં આવે છે. અને આ અડીખમ પુતળાના જે પગ તમે જોઈ રહ્યા છો તે મસ્ત છે. આ જે પુલ જોઈ રહ્યા છો તે બંધ છે, ત્યાંથી વીઆઈપી લોકો જ આવે છે. અને સામે ફુવારા પણ મૂકવામાં આવેલા છે અને ઘણા બધા પ્રવાસીઓ આવેલા છે. જો આ તમે કેટલી સુંદર એવી પ્રતિમા છે મોટી બધી. અને બાજુમાં બરોબર નદી પણ આવેલી છે અને સરોવર બનાવેલું છે તે પણ તમે નિહાળી રહ્યા છો. અને હવે આપણે તેમના પગના દ્રશ્ય લેશું, તે પણ તમે જોઈ રહ્યા છો.
એકદમ વિશાળ પગ બનાવવામાં આવેલા છે. અને સામે તમે જે જોઈ રહ્યા છો તે લખવામાં આવ્યું છે સ્ટેચ્યુ ઓફ યુનિટી. તે પણ એક સરોવરની સામે કાંઠે મસ્ત એવું લખવામાં આવેલું છે. ડુંગરની બરોબર નજીક બનાવવામાં આવેલું છે. તે પણ તમે જ્યાં જાઓ તો નિહાળજો, તમને અહીંથી જોવામાં ઘણું બધું મજા આવશે. આપણે ઉપર જોશું એટલે આ સામે મેં તમને જે વાત કરી હતી તે ડેમ છે, તેના પણ દ્રશ્ય તમને જોવા મળશે. અને તમારે રિક્ષામાં બેસીને જવું હોય તો તમે ત્યાં જઈ શકો છો. અને આ ઉપરથી ગેલેરીનો જે તમે વ્યૂ જોઈ રહ્યા છો તે તમને જોવા મળે છે અને સરોવરનો પણ વ્યૂ તમને જોવા મળે છે. હવે આપણે નીચે ઉતરવાનો પ્રયત્ન કરીશું અને પછી નીચે જોઈને આપણે ગેલેરી જોવાનો પ્રયત્ન કરીશું જે નીચે છે તે. તો અહીંયા ઉપર અને નીચે ઉતરવા માટે બંને બાજુ સીડી છે અને તે લીપ જેવી છે, તેની માથે ઊભું રહી જશો એટલે આપણે નીચે ઉતારી દેશે અને એક બાજુ ઊભા રહેશો એટલે ઉપર ચડાવી દેશે. બાજુમાં પગથિયા પણ છે. સીડી બંધ હોય તો પગથિયાથી પણ તમે ચડી શકો છો અને આની અંદરથી પણ તમે ચડી શકો છો. તો આપણે નીચે આવી ગયા છીએ, પગથિયાથી હવે જઈ રહ્યા છીએ નીચે. નીચે ઉતરીને આપણે હવે સામે ગેલેરી છે, તેમાં નીચે જે સરદાર વલ્લભભાઈ પટેલ છે તેમના બાબતમાં ઘણા બધા પૂતળા અને વ્યવસ્થિત લખાણ મૂકવામાં આવેલા છે, તે આપણે નિહાળશું. ઉપરથી તમે જે વ્યૂ જોઈ રહ્યા હતા એ આ છે. નીચેથી મેં તમને જે બતાવ્યો તે ઉપરથી પણ આ રીતનો વ્યૂ છે. પ્રવાસીઓ ઘણા બધા આવેલા છે. તમે જે જોઈ રહ્યા છો તે અહીંયા પ્રવાસમાં માણસો ઘણું બધું આવે છે. અને મેં તમને જે આ કીધું હતું તે ગેલેરી છે. હવે આપણે એક બાજુથી એન્ટ્રી છે અને એક બાજુથી એક્ઝિટ છે, તો આપણે એન્ટ્રીની અંદર જશું અને ત્યાં હવે હું તમને અંદરનો ભાગ બતાવવાનો પ્રયત્ન કરીશ. જુઓ તમે અહીંયા તમારે જે કાંઈ પૂછપરછ કરવી હોય તો તમે પૂછપરછ કરી શકો છો, નહીંતર પછી અંદર જોવાલાયક જે કાંઈ વસ્તુ છે તે તમે જોઈ રહ્યા છો તે તમે જોઈ શકો છો. આ ગેલેરીનો નીચેનો વ્યૂ છે. જો તમે દોઢસો રૂપિયાની ટિકિટ લીધી હશે તો અહીંયા પણ તમને આવવા દેશે અને જોવા દેશે. અને જો તમે સાડા ત્રણસો રૂપિયાની ટિકિટ લેશો તો તમને લિફ્ટમાં બેસીને ઉપર ગેલેરીના વ્યૂનો પણ જોવા દેશે. તો આ તમે જે જોઈ રહ્યા છો તે સરદાર વલ્લભભાઈ પટેલની અડીખમ જે સ્ટેચ્યુ મૂકવામાં આવેલું છે તેની અહીંયા નાની એવી પ્રતિમા બનાવવામાં આવેલી છે, એ પણ આપણે નિહાળી રહ્યા છીએ. અહીંયા પણ ઘણા લોકો તેમની સાથે ફોટા પાડે છે. તમે પણ આવો તો અહીંયા ફોટા પાડી શકો છો. અને અહીંયા ટીવી પણ મૂકવામાં આવેલા છે જે તેમના બાબતની અંદર ઘણું બધું બતાવી રહ્યા છે.
અને આ ફરતો એવો ગેલેરીનો વ્યૂ છે, તમે જે જોઈ રહ્યા છો. અહીંયા નાનું એવું એક થિયેટર પણ બનાવવામાં આવેલું છે, જે તમે સરદાર વલ્લભભાઈ પટેલના બારામાં જે બતાવે છે તે અહીંયા બેસીને તમે સાંભળી પણ શકો છો. અને અહીંથી પાછા તમે બાજુમાંથી નીકળી અને તમે આગળ જવું હોય તો પણ જોઈ શકો છો. અહીં પુસ્તકાલય બનાવેલું છે, તમારે પુસ્તક કાંઈ વાંચવું હોય તો પણ તમે વાંચી શકો છો. પુસ્તક તમારે જો ન વાંચવું હોય અને બાજુમાં જે સ્ક્રીન મૂકેલી છે, પેલા ભાઈ જોઈ રહ્યા છે, તેવી સ્ક્રીન ઉપર તમે તમારું નામ સર્ચ કરીને તમે જે કાંઈ જાણકારી પ્રાપ્ત કરવા માગો છો તે પણ તમે અહીંયા પ્રાપ્ત કરી શકો છો. અને બાકી બધા આવા ફોટા મૂકવામાં આવેલા છે, તેમાં લખાણ પણ કરેલું છે, તે તમે વાંચી શકો છો. અને આ તમે જે જોઈ રહ્યા છો તે નીચેની ગેલેરી છે. હવે આપણે લિફ્ટમાં બેસીને ઉપરની ગેલેરી જોવા જશું. જો તમે આ લિફ્ટ છે, લિફ્ટમાં બેસીને આપણે હવે ઉપરની ગેલેરી જોવા જઈ રહ્યા છીએ. જેવી લિફ્ટ આપણી ઉપર પૂગશે એટલે આપણને એન્ટ્રી થશે, તો આપણે ત્યાં ઉપર શું છે એ હું તમને હવે બતાવવાનો પ્રયત્ન કરીશ. લગભગ આપણે એકથી બે મિનિટની અંદર આપણે ઉપર પૂગી ગયા છીએ. તો આપણે હવે લિફ્ટનો દરવાજો ખુલી ગયો છે અને હવે ઉપરની જે ગેલેરી છે એ હું તમને બતાવી રહ્યો છું. નીચે કાંઈક આવી લાઇટો ગોઠવવામાં આવેલી છે. બાજુમાં અહીં કાચનો દરવાજો છે, ત્યાંથી તમે અંદર જશો તો બધું જોવા મળશે. અને અહીંયા જે સ્ટેચ્યુ બનાવવામાં આવેલું છે અને તેની અંદર જે વપરાયેલી વસ્તુ છે એ લોખંડના ગડર છે તે બતાવવામાં આવેલા છે. કઈ રીતનું આ આખું ઊભું કરવામાં આવેલું છે તે તમે અહીંથી નિહાળી શકો છો. ફરી એકવાર આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે આવા નવા નવા વિડીયો લઈને જરૂર પધારશો. અને તમે જે આપણે હું તમને કહેતો હતો ગેલેરીના વ્યૂનું, તે આ છે. અને અંદર જઈને તમે સામે જે સરોવર અને ડેમ આવેલો છે તે અહીંથી તમે બહુ સારી રીતે જોઈ શકો છો. અને આ તમે તેમના સરદાર વલ્લભભાઈ પટેલનો જે સ્ટેચ્યુ છે તેનો છાતીનો ભાગ છે ત્યાં આપણે આવી ગયા છીએ. અને આ હું તમને જે કહેતો હતો એ સામેનો જે ડેમનો ભાગ છે ત્યાંથી ઉપરથી સરસ એવો દેખાય છે. અને આ જે ફરતીકોર જે બનાવવામાં આવેલું છે જે લોખંડના ગડરથી, તે પણ તમે નિહાળી રહ્યા છો.
અને ત્યાં તેમના જારી મૂકવામાં આવેલી છે, એટલે એવું બધું કાંઈ તમે ખાસ જોઈ શકશો નહીં. તે છતાંય તમારે ઉપર જવું હોય તો તમારી મરજી છે. બાકી આમ ફરતું ગોળ આંટો મારવાનો છે, બીજું કશું છે નહીં. અને પછી પાછું તે જ લિફ્ટની અંદર નીચે ઉતરી જવાનું છે. આ તો આ સ્ટેચ્યુ કઈ રીતના બનેલું છે તે જોવું હોય તો તમે ઉપર આવી શકો છો. અને આ જે બનાવવાની જે અમૂલ્ય રીત છે તે તમે જોઈ શકો છો. નીચે અહીંયા લાઇટો ગોઠવવામાં આવેલી છે અને ફરતી કોર ફરી ફરીને આપણે પાછા નીચે જ ઉતરવાનું છે, બીજું કશું નથી. તો આપણે હવે નીચે ઉતરશું લિફ્ટની અંદરથી. અને આ નીચે જે આપણા દેશનો ઝંડો બતાવવામાં આવેલો છે તે છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.